રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ. નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો હતો. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા છે, તો બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણના કારણે વેડફાટ થઈ રહ્યું છે હજારો લીટર પાણી. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનના ભંગાણ હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે, ત્યારે બીજી બાજુ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા પુષ્કળ પ્રમાણમાં પાણીનો વેડફાટ થયો હતો. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા છે, તો બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીની પાઇપલાઇનમાં ભંગાણના કારણે વેડફાટ થઈ રહ્યું છે હજારો લીટર પાણી. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનના ભંગાણ હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે, ત્યારે બીજી બાજુ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.